4th ફેબ્રુઆરી એટલે વર્લ્ડ કેન્સર ડે. તો દુનિયામાં આ કેન્સર દિવસની ઉજવણી કેમ કરવામાં આવે છે? તો કેન્સર દિવસની ઉજવણી કરવા પાછળનો પર્પઝ એવો હોય છે કે અમે લોકો, એટલે કે ડૉક્ટર્સ મિત્રો, કે જે લોકો કેન્સરની સારવાર સાથે સંકળાયેલા ડૉક્ટર્સ છે, હોસ્પિટલ છે, અમારો પેરામેડિકલ સ્ટાફ છે, અમે બધા જ ભેગા થઈને એક કેન્સર માટેનું અવેરનેસ ઊભી કરીએ, લોકોમાં જાગૃતિ લાવીએ. આજે આપણે બધાને જ ખબર છે કે કેન્સરનું પ્રમાણ ડે બાય ડે વધી રહ્યું છે અને જો આ કેન્સરને આપણે નાથવું હોય તો આપણે તેને ઉગતું ડામવું જોઈએ, એ ખૂબ જરૂરી છે. અને એ ઉગતું ત્યારે જ ડામી શકશું કે જ્યારે આપણે એને જલ્દી જાણી શકશું અને એની જલ્દી સારવાર કરશું. તો આ દિવસનું ઇમ્પોર્ટન્સ એટલે છે કે આજના દિવસે આપણે બધા જ ભેગા થઈને આ વસ્તુ સાથે મળીને કરીએ, સમાજમાં એક મેસેજ આપીએ કે કેન્સર કેવી રીતે થાય છે, કેન્સરથી કેવી રીતે બચી શકાય છે અને કેન્સરથી ડરવાની જરૂર નથી. જો કેન્સરનો નામનો ડર આપણે આપણા મગજમાંથી કાઢશું તો ડેફિનેટલી આ ભયાનક બીમારીને આપણે બધા ભેગા થઈને જીતી શકશું અને કેન્સરમુક્ત સમાજનું નિર્માણ કરી શકશું. WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા દર વર્ષે એ લોકો એક થીમ નક્કી કરતા હોય છે કે આ થીમના અંડર કેમ્પેનિંગ ચલાવો. તો એ થીમ આપવામાં આવે છે યુનિક બાય યુનાઇટેડ. એટલે કેન્સરનો દરેક દર્દી એક પોતાની જાતે યુનિક છે. જેણે આજ સુધી કેન્સરને હરાવ્યું છે, તો કેન્સરને જ્યારે એને ખબર પડી છે ત્યારે એનું સ્ટેટ ઓફ માઇન્ડ કેવું હતું, એ ટ્રીટમેન્ટ દરમિયાન એણે શું ફીલ કર્યું છે અને કેન્સર સારું થયા પછી એ આજે નોર્મલ લાઈફમાં કેવી રીતે પાછા આવ્યા, તો એની એક પોતાની યુનિક સ્ટોરી હોય છે. તો હું આજે જેટલા લોકો કેન્સરમાંથી સારા થયેલા છે એવા બધા જ દર્દીઓને વિનંતી કરીશ કે તમારી આવી યુનિક સ્ટોરીઓ અમને મોકલો, કે જેથી એ યુનિક સ્ટોરીઓ અમે અમારા સોશિયલ મીડિયા થ્રુ બીજા લોકોને પહોંચાડી શકીએ અને સમાજમાં આ બીમારી વિશેનો ડર કાઢી શકીએ. એટલે let's all uniques together unite to fight this cancer. Thank you.